નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરથી કાળજુ કંપાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હૃદયરોગના હુમલાના સતત વધી રહેલા બનાવના વચ્ચે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લલિતપુરા ગામમાં એક મોટી કરુણિકા સર્જાઈ છે. અહીં એક જ પરિવારના ત્રણ સભ્યોના માત્ર 3 દિવસના ટૂંકા ગાળામાં હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર લલિતપુર ગામના રામાણી પરિવારમાં 3 દિવસની અંદર ત્રણ પુરુષ સભ્યોએ જીવ ગુમાવ્યો છે. રામાણી પરિવારના 85 વર્ષીય વડીલ ગાંડુભાઈ રામાણીય, અર્જનભાઈ રામાણીય અને અશ્વિનભાઈ રામાણીયાનું પણ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. આમ અચાનક ત્રણ લોકોના આંકડે નિધન થતાં ભારે શોક છવાયો છે. એક જ પરિવારના ત્રણ પુરુષ સભ્યોના આકસ્મિક અને એક પછી એક મૃત્યુ થતાં પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ ઘટનાએ ગામમાં ભારે શોક અને ગમગીનીનો માહોલ સર્જાયો છે. રાજ્યભરમાં વધી રહેલા હૃદયરોગના કેસ વચ્ચે આ કરુણ ઘટનાએ ચિંતામાં વધારો કર્યો છે. છેલ્લા કેટલા સમયથી ગુજરાતમાં હૃદયરોગના હુમલામાં વધારો થયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.